બોટાદ SOG પોલીસે જિલ્લાના ગઢડા તાલુકાના વાવડી ગામે છેલ્લા 6 માસથી ડિગ્રી વગર ક્લિનિક ચલાવી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતો બોગસ ડોક્ટરને ઝડપી લીધો છે. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ગોરડકા ગામનો રહેવાસી અતુલ વજુભાઈ ઓતરાદી, જે ગઢડા તાલુકાના વાવડી ગામે બોગસ ડોક્ટર તરીકે ક્લિનિક ખોલીને પ્રેક્ટિસ કરતો હોવાની બોટાદ SOG પોલીસને બાતમી મળેલ. બોટાદ SOG PSI એમ એમ રાવળ અને સ્ટાફ દ્વારા ગઢડા તાલુકાના વાવડી ગામે રેડ કરી તે દરમિયાન ક્લિનિક ચલાવતા અતુલભાઈ વજુભાઈ ઓતરાદી જેઓ પ્રેક્ટિસ કરતા હતા, જે બાબતે પોલીસે તપાસ કરતા અતુલ પાસે ડૉક્ટરની કોઈ પણ પ્રકારની ડિગ્રી ન હોવાનું સામે આવ્યું હતું. જેથી SOG પોલીસે ક્લિનિકમાં તપાસ કરતા દવાઓ, ટીકડીઓ, નીડલ, બીપી મીટર સહિતની વસ્તુઓ મળી આવતા, જેથી SOG પોલીસે કુલ રૂપિયા 17,062નો મુદ્દામાલ કબજે કરીને બોગસ ડૉક્ટર તરીકે પ્રેક્ટિસ કરતા અતુલ વજુભાઈ ઓતરાદીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.